છે અને સાતમ આઠમનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે તહેવારોના આ પ્રસંગે રાજ્યમાં ઉત્સાહ અને આનંદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મોરબીમાં ધમધમતા સિરામિક ઉદ્યોગમાં મંદીનું મોજું ફરી વળ્યું છે. એક તરફ આ ઉદ્યોગમાં માલની ડિમાન્ડ ઘટી રહી છે, જેના કારણે અંદાજે 150 જેટલા કારખાનાઓ શટડાઉન કરવાની ફરજ પડી છે, તો બીજી બાજુ તહેવારોને કારણે ઉદ્યોગમાં હાલ મિની વેકેશનની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે, જેના કારણે વર્ષોથી સમૃદ્ધ અને વિકાસશીલ આ ઉદ્યોગ હાલ તાજેતરની બજારની ગતિની ચિંતાઓનો સામનો કરી રહ્યો છે. મોરબીનો સિરામિક ઉદ્યોગ ફરી પાછો મંદીમાં સપડાયો છે. એક તરફ તહેવારની મોસમ, તો બીજી બાજુ સિરામિકના ઉત્પાદનમાં વપરાતા નેચરલ ગેસ અને પ્રોપેન ગેસના વપરાશમાં આવેલો નોંધપાત્ર ઘટાડો છે. આ બંને સિરામિકના કારખાનાઓ શટડાઉન થવાના મજબૂત કારણો તો છે, આ સિવાય વિદેશમાં ચાઇના જેવા દેશો મોરબીના સિરામિક ઉદ્યોગને ટક્કર આપી રહ્યા છે, જેને કારણે સિરામિક ઉદ્યોગમાં છેલ્લા ઘણા મહિનાઓથી વિશેષ કરીને 4000થી 8000 બોક્સના ઉત્પાદન ક્ષમતા ધરાવતા 150 જેટલા કારખાનાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ ગયા છે. તો બીજી બાજુ નવી ટેકનોલોજી સાથેના મોટા યુનિટ દિવસમાં 30થી 35 હજાર ટાઇલ્સના બોક્સ બનાવી શકે છે, પરંતુ સિરામિક ટાઇલ્સની ડિમાન્ડમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના લીધે મોરબીના ઘણા સિરામિક કારખાનાઓના ગોડાઉન ભરાઈ ગયા છે.
હાલમાં જો આપણે સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો અત્યારે ઓલરેડી ડોમેસ્ટિક માર્કેટમાં તો મંદી હતી જ અને અમારે એક્સપોર્ટમાં સારા એવા ઓર્ડર હતા, પણ એક્સપોર્ટની અંદર કન્ટેનરના ભાડામાં 5થી 6 ગણાનો વધારો થતાં અત્યારે એક્સપોર્ટનું લોડિંગ ઊભું રહી ગયું છે અને ગોડાઉનમાં સ્ટોક થતાં અત્યારે ના છૂટકે મિની વેકેશન કરવું પડે એવી પરિસ્થિતિનું હાલમાં નિર્માણ થઈ રહ્યું છે. કેમકે ગોડાઉન ફૂલ થઈ જાય તો માલ મૂકવાની જગ્યા રહેતી નથી, એટલે હાલમાં ઉદ્યોગો ધીમે ધીમે બંધ થઈ રહ્યા છે, શટડાઉન થઈ રહ્યા છે અને ગેસનો વપરાશ પણ હાલમાં ઓછો થઈ રહ્યો છે. માની લો કે અમારે મોરબીમાં ટોટલ ગેસનો વપરાશ 77 લાખ ક્યુબિક મીટર જેવો રહેતો હોય છે, જે હાલમાં ઘટીને અત્યારે 57 લાખ ક્યુબિક મીટર જેવો થઈ ગયો છે. એટલે કે કારખાના શટડાઉન હાલમાં થઈ રહ્યા છે. હાલમાં અત્યારે વાત કરીએ તો 160થી વધુ યુનિટો હાલમાં શટડાઉન થઈ ગયા છે અને હવે ધીમે ધીમે માર્કેટ ખુલે અને આજે એક્સપોર્ટના જે લોડિંગના ઇસ્યુ છે એ સોલ્વ થશે તો સાતમ આઠમની રજા પછી ક્રમશઃ વન બાય વન યુનિટો શરૂ થતા જશે.
એટલે કે હાલની બજારની પરિસ્થિતિને જોઈને એ ચોક્કસ અનુમાન લગાવી શકાય કે ગોડાઉનમાં વધુ માત્રામાં તૈયાર માલ જમા થઈ ગયો છે, પણ તહેવારોના સમયગાળામાં ઉદ્યોગને થોડીક રાહતની અપેક્ષા છે, પણ પ્રોડક્શનમાં કાપ મૂકવાની અથવા કારખાના બંધ કરવાની પરિસ્થિતિ હજુ પણ અપરિવર્તિત છે. Milan Nanak, Nirmana News, Morbi. Competition કોઈપણ વિષય વસ્તુમાં નિષ્ણાતની શોધ, પરંતુ કેટલીક સ્પર્ધાઓ માહોલમાં સ્ફૂર્તિ અને પોતાના જ કાર્યોમાં સુધાર માટે યોજવામાં આવે છે.